દ્વારકાધીશ ભાઈબંધ, તમે શું કરો? આજે અમે તો વાડે જાય છીએ. જો અમા અમારું હોન્ડા, એટલે હવે અમે જાય છીએ. બાય.
કોનું હોન્ડા છે?
હે?
કોનું હોન્ડા?
એ નથી ખબર, ભૂલી ગયા.
જય દ્વારકાધીશ ભાઈબંધ, કેમ છો? તો આજે જો ફ્રી હતા અને મોટા ભાઈને દાદાના દીકરાને જવાનું હતું બારગામ, એટલે એનું હોન્ડા લઈને અમે જઈ બાપ દીકરો બે વાળે. હવે હિરણભાઈ કે જાતા જાતા જરીક ચા પીતા જાવ ખૂટ્યો, એટલે ચા પી જઈએ. આ ભાઈ નહીં બોલે, જાવ જાવ. હા, અમારા નામે કિશનભાઈ. હાલો તો વાળે જવાનું ને વરસાદનો ટાઈમ છે જ તે અત્યારે, જો કે પાંચ દીની આગાહી આપી છે. કાંઈ આવશે વરસાદ?
હા,
આવશે.
પાછા તો એના જેવા જ થઈ જાય છે.
ઓકે.
એ અમે નીકળી ગયા હોન્ડા લઈને. પવન આવે છે ઠંડો ઠંડો. હેલો, અમે વાડે આવી ગયા છીએ.
હા, એને શરદી થઈ ગઈ વરસાદનું પલ્લી.
એનું એક સિગરેટ તો તૂટેલું હે.
હમ લાગી ગયો તો ને એટલે
આ જો તો ભદો બેઠો, ભદો મોટો છે, જો કેવડો મોટો ભદો. આમ જો,
ભદો ઊભો થયો
ભદો ઊભો નથી થયો, બેઠો હે.
તો જાય ગયો જાય ગયો.
જાય ગયો જો.
કોકના ગાવડા આવે, કોના?
આ તો ગોબરી.
ગોરી આવી ક્યાં આયા?
એ અરે.
હા, લે આ તો આપણે ગોરી છે અને કાબરી છે.
ગાડી.
કઈ નો ગતો તો ને આવી ગઈ.
શું કરે વાડા? મને નીચે ઉતારો ને કરાર મારીશ.
માર જોરથી માર ને
હાલે ઊભી થા.
ઊભો થા, ભદો હે.
હજી ઊભો થા.
હાલો હું જાઉં હવે, બાય.
બાય.
હવે તું બેઠો રે.
ગોરી ગોરી આવ્યો તું. મેરે પ્યારી ગોરી બેટા.
બેટા નો કહેવાય,
કા?
માં કહેવાય. ગાય માતા નથી કહેતા તો પછી
હા, તો આપણાથી તો અડદ નાનું હોય.
નાનું હોય આપણે જોજો, નાનું હોય.
તો તમારાથી તો હાઈટમાં એવું હતું હે. હાઈટ.
ચા મેકો મસ્ત જો દેશી સ્ટાઇલમાં ભીડમાં આવવું જોઈએ જો.
પપ્પા,
ચોખા દૂધનો ચોખો થાય આમ જો પીવો એટલે આમાં ખુશ થઈ જાય, દિલ ગાર્ડન ગાર્ડન થઈ જાય. નવલ પાડીની હરી કરવા જાય.
અહીંયા ઉપર
હવે તો જા આગળ જવું હોય તો હવે બસ. તો પાછા બાકી ગયો આપણો ભાઈ આયુષ નો જાદુ. અરે બે જા કેન ઉપર બે જા, પેલા કેન ત્યાં બે જા હરકો.
અહીંયા
હા
આ ગયા.
નો પીધું ને રઘુ દાદા છે ને વારો કાઢી નાખશે.
આ તો ઊનું છે, ઊનું છે.
ઠંડુ છે
પણ જો આજે વરસાદ આવવાનો હોય તો અમે ડ્રેસ બનાવીને આવી ગયા છીએ.
કઈ નથી.
જો કૂતરા ને બૂતરા કરી જાય તો જો આ બધા વાયડા.
વાળે આજે મજા આવી ગઈ, અંધારું થઈ ગયું છે અને ડોબા બધા છોડી દીધા હે, ચારવા વયા ગયા. ક્યાં છે કલાક એક ને હમણાં પાછા બધા વી આવશે, પાણી બાણી પીશે, છૂટા કરી નાખ્યા અને આપણે થાય ઘર ભેગા. હાલો દ્વારકાધીશ.
અને રેનકોટ બનાવ્યો છે.
આ જો આની હાટું સ્પેશિયલ આ રેનકોટ બનાવડાવ્યો, સ્પેશિયલ હાથે બનાવ્યો છે. બીજું કાંઈ પૂરું ને?
હવે આપણે ઘરે જઈશું. યે.
એ તાર રોકાવું નથી હે? સારું હાલો દ્વારકા દ્વારકા.